ખેડૂતની ફરિયાદ. એકવાર એક ખેડૂત વારંવાર વાવાઝોડા, અતિવૃષ્ટિ, સૂર્યપ્રકાશ વગેરેથી પરેશાન હતો, કારણ કે ક્યારેક પાક બગડી જાય છે. આથી તે નારાજ થઈ ગયો અને ભગવાનને ફરિયાદ કરવા લાગ્યો. ખેડૂતે કહ્યું, તમે ભગવાન છો, પણ તમને ખબર નથી કે પાકને ક્યારે શું જોઈએ. જેમને જરૂર પણ નથી તેઓ સતત આપતા રહે છે. તેથી હું તમને વિનંતી કરું છું કે મને એક તક આપો. હું કહું તેમ હવામાન કરો, પછી આપણે બધા ખેડૂતો અનાજની દુકાન ભરીશું. ભગવાને હસતા હસતા કહ્યું, ઠીક છે, આજથી હું તારા પ્રમાણે હવામાન રાખીશ. ખેડૂત ખુશ થઈ ગયો. ખેડૂતે આગામી પાકમાં ઘઉંની વાવણી કરી. તેને જ્યારે જોઈએ ત્યારે સૂર્યપ્રકાશ મળ્યો, જ્યારે ઈચ્છે ત્યારે પાણી મળ્યું. તેણે પાણીની કોઈ કમી ન થવા દીધી. તેણે તોફાન, પૂર, સૂર્યપ્રકાશને બિલકુલ આવવા દીધો નહીં. સમયની સાથે પાક વધતો ગયો. ખેડૂત પણ ખૂબ ખુશ હતો, કેમ કે આ વખતે અદ્ભુત પાક જોવા મળી રહ્યો છે. ખેડૂતે મનમાં વિચાર્યું કે ભગવાન હવે જાણશે કે સારા પાક માટે શું જરૂરી છે. તેઓ બિનજરૂરી રીતે ખેડૂતને પરેશાન કરતા રહે છે. ખેડૂત પાક લેવા ખેતરે પહોંચ્યો. જ્યારે તેણે ઘઉંના છોડના કાનને સ્પર્શ કર્યો ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેણે જોયું કે છોડના કાનમાં એક પણ દાણો નહોતો. ખેડૂત દુઃખી થઈ ગયો અને બોલ્યો, હે પ્રભુ ભગવાન, આવું કેમ થયું? કારણ કે મેં બધું જ બરાબર યોગ્ય સમયે કર્યું હતું. આના પર ભગવાને કહ્યું, હે પ્રિય ખેડૂત, આ થવાનું જ હતું, કારણ કે તમે આ છોડને જરાય સંઘર્ષ કરવા દીધો નથી. તેઓને ન તો તડકામાં ઝાપટવાની છૂટ હતી, ન તો વાવાઝોડાનો સામનો કરવાની છૂટ હતી. તેમને કોઈ પણ પ્રકારના પડકારોનો સામનો કરવાની મંજૂરી આપવામાં આવી ન હતી. એટલા માટે તેઓ બહારથી ભલે સારા દેખાય, પણ અંદરથી સાવ પોલા હોય છે. તેમની અંદર કોઈ દાણા હોતા નથી. જ્યારે છોડ વિવિધ પડકારોનો સામનો કરે છે ત્યારે તેઓ ઉર્જા ઉત્પન્ન કરે છે. આ ઉર્જા તેમના માટે યોગ્ય સંભાવનાઓ બનાવે છે, જેમના માટે તેઓ બનાવવાના. બોધપાઠ. દોસ્તો, આ વાર્તા પરથી આપણને એવી શીખ મળે છે કે જ્યાં સુધી વ્યક્તિ સંઘર્ષમાંથી પસાર ન થાય ત્યાં સુધી તે વ્યક્તિ પોલી જ રહે છે. જીવનના પડકારો તેમના માટે પ્રગતિના નવા માર્ગો ખોલે છે.
અને માણસને મજબૂત અને પ્રતિભાશાળી બનાવે છે. તેથી જ જો તમારા જીવનમાં મુશ્કેલીઓ અથવા પડકારો આવે તો ગભરાશો નહીં. તે તમને વેરવિખેર કરવા આવ્યો નથી, તે તમને શુદ્ધ કરવા આવ્યો છે. Thank you for watching.